તમે બધા લોગ, આજથી અમારો ત્રીજો વ્લોગ અને આજથી આપણે સો દિવસનો ચેલેન્જ કરવાના છીએ. તો આ કાલથી એનો પહેલો દિવસ શરૂ થશે અને આજે આપણે કશું હટીને કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. મસ્ત નજારો છે, વાદળ કેટલું મસ્ત છે, ભાદરવાનું વાદળ કેટલું મસ્ત છે, ભાદરવામાં હોય એવું વાદળ છે. અને આ છે અમારો આંબો, આ મારા દાદા વખતેનો છે. અને આ છે લીમડો અને આ છે બધા સોયાબીન અમે કર્યા છે. પેલું ખેતર, પેલું ખેતર, આ ખેતર, પછી પેલપાનું છે, પેલી ડુંગળી, એનાય પેલપાનું છે. પછી તોકન છેક અમે પછી જશું. અને આ કેટલું સુંદર મજાનું વાદળ છે તમે જોઈ શકો છો. આ કેટલું સુંદર મજાનો નજારો છે. ચારે બાજુ એકવાર ફેરવી લઈએ. ફરાવીને લાવીશ. તમે જોઈ શકો છો આ છે કંકોડા, અને કંકોડા કહે છે આ. આમાં કંકોડા લાગે છે, પછી આને ખાવાના હોય છે બનાવવાના. અને આ બધા એના જ વેલા છે. અને આ છે સોયાબીન, જેમાં શીંગો લાગી છે, તમે જોઈ શકો છો. આ જો શીંગો લાગી છે. અને આ પણ પેલું કંકોડા છે, આ પણ કંકોડા છે. અહીં ચોમાસાની સિઝનમાં સૌથી વધારે કંકોડા જ લાગે છે, એવું બધી જગ્યાએ બને છે. અને તમે જોઈ શકો છો આ છે ઘાસ. અને આ તો અલગ જ પ્રકારનો તાપ છે. તમે જોઈ શકો છો આટલાથી બધું જ એકદમ મસ્ત દેખાય છે. અને તમે જોઈ શકો છો મારી મમ્મીએ કહ્યું કે વાદળમાં પટ્ટા પડ્યા છે ત્રણ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. તમે જોઈ શકો છો, આ દેખો કેટલો મસ્ત નજારો છે. ત્રણ ત્રણ પાટા પડ્યા છે, અહીંયાથી મસ્ત દેખાય છે. બોલતા બોલતા થોડોક તરસ લાગી ગઈ એટલે પાણી પીવું પડશે. મમ્મી પકડના. મને તરસ લાગે ને એટલે પાણી તો પીવું જ પડે. બોલતા બોલતા બહુ જ થાક લાગી જાય છે. અને તમે જોઈ શકો છો અહીંયા પણ ખાડા જેવું છે, કેમ કે અહીંયા જો વજન આવે ને તો ઢસરાઈ જાય. અને તમે જોઈ શકો છો કાલે કે પમદાડે ખબર નહીં ક્યારે પણ આ કોણ છે જેણે અમારા ખેતરમાં બધા સોયાબીન ભાગી દીધા છે આ ગાડી ચલાવીને. અને મને ખબર પડી ગઈ કે આ પલ્સર ગાડીના છે.
આ આંબા ઉપર ઉનાળામાં કેરી લાગે છે. પેલું પક્ષી જુઓ તમે, બગલું છે એને કેટલું મસ્ત સીન આવે છે ને. તમારે વ્લોગ બનાવવા એ પણ આવી શકો છો. હું વગાસ ગામમાં રહું છું, તાલુકો વીરપુર અને જિલ્લો મહીસાગર. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે સોયાબીન. આખું ઝૂમ કરીને બતાવીએ કેટલું મસ્ત સોયાબીન લાગે છે. અને પેલું સોલર અમારી છે જો, કેટલાક, હા આટલાક આ સોલર અમારી છે. અને આ કેટલું મસ્ત વાદળ છે. અહીંયાથી તમે જુઓ તો ખરા કેટલું મસ્ત લાગે છે. અને મને પણ તાપ લાગે છે એટલે હું પાછો વળી ગયો. ચાલો આજના આટલા વ્લોગમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી મમ્મી કહે છે એને વાદળ બહુ ગમી ગયું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત વાદળ છે અને તમે નજારો કેટલો, વ્યૂ કેટલું મસ્ત છે. અને પેલો દૂરનો ડુંગરો પણ અમારો છે. પેલો ડુંગરો છે ને તાપવાળો, એ પણ અમારો છે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલના ચેલેન્જ વનમાં. જો અને કોમેન્ટ જરૂરથી જ કરજો. Bye bye.